અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર આવેલ સ્ટાર એવન્યુ શોપિંગમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ બે જનરલ સ્ટોર અને એક ટાયર પંચરની દુકાનને નિશાન બનાવી શટરના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને બે જનરલ સ્ટોરમાંથી રૂપિયા 7 હજારની ચોરી કરી દુકાનમાં લગાવેલા સીસીટીવીનો રાઇડરની પણ ચોરી કરી પલાયન થઈ ગયા હતા. જ્યારે પંચરની દુકાનમાં કંઈ હાથ લાગ્યું ન હતું. સવારે દુકાનદારોને ચોરી અંગેની જાણ થતાં શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો આવી પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી.
મારું નામ યુનુસ છે. અમારા સ્ટાર એવન્યુ એપાર્ટમેન્ટમાં ફર્સ્ટ ટાઈમ આ ચોરી આવી શટલની થઈ છે રોડ પર. બાકી અંદર થતી રહી છે, બે ત્રણ વાર અંદર સ્ટાર એવન્યુ એપાર્ટમેન્ટમાં થઈ છે, તો અમે નથી જાણતા. પણ હવે મેન રોડ પર ચોરી થાય એટલે વિચારવા જેવું છે કે આપણે મેન રોડ પર ચોરી થવી એટલે મતલબ ચોરોનું હવે સાહસ વધી રહ્યું છે અંકલેશ્વર ખાતે. કેમ કે પહેલા તો અંદર થતી હતી, એક બે થતી હતી તો આપણે માનતા હતા કે ભાઈ ચાલો, હવે કોઈને ખબર નહીં, કોઈ જતું હોય તો કોઈ બહાર થતી રહે. પણ હવે રોડ પર થાય એટલે આપણે શું સમજવું કે મતલબ પોલીસ પેટ્રોલિંગ બરાબર કરી નહીં રહેતી, યા તો તમારે અહીંયા બંદોબસ્ત બરાબર કરાવો કે ભાઈ રાત્રે અહીંયા તમારે જ્યાં હોમગાર્ડ બેસે છે તો એમને આ ક્યાંથી આવે છે ચોરો એ એમને ખબર હોવી જોઈએ. ચોરી આ હુસેનભાઈ છે, એમના દુકાનમાં હવે 2-1 હજાર રૂપિયા જેવી થઈ છે અને સામે 5-1 હજાર રૂપિયા જેવી થઈ છે. તો હા, આ નોંધાવેલી છે કમ્પ્લેન, પણ પૈસા એ 2-5 હજારની વાત નથી, પણ ચોરી થઈ એ મોટી વાત છે. કેમ કે શટર તૂટવું એ બહુ મોટી વાત છે કે આજે માણસ કેવી રીતે કમાય છે આ મંદીના ટાઈમમાં ને ક્યાંથી લાવે છે ને આવી રીતે ચોરી થતી હોય ને અમારી કોઈ સેવા નહીં કરી શકે, મતલબ બંદોબસ્ત નથી, પૈસા ચોરી થવા, મતલબ ચોરી થવી એ બહુ મોટી વાત છે. પોલીસ આવીને જોઈને ગઈ છે, હવે શું થાય છે એ તો ભગવાન જ જાણે.
આજ સવારમાં 3 વાગે ત્યાં ચોરી થઈ ગઈ આપણે દુકાને. 3, 3:30 વાગે. આપણે કરિયાણાની દુકાન છે આંબોલી રોડ પર, સ્ટાર એવેન્યુ બિલ્ડિંગનું નામ છે, એના નીચે A1 કરીને નામ છે દુકાનનો. આમાં તોડી દીધા તાળા. બીજી બે દુકાન પણ છે, એક પંચરવાળાની છે, આ બાજુમાં છે, બીજી એક સામે દુકાન છે, આ પણ કિરાણાની છે, એના પણ 3:30 વાગે તોડી દીધા તાળા. પોલીસને જાણકારી આપી દીધી સવારમાં, કેસ બધો લખાવી દીધો, આવ્યા અહીંયા ઇન્ટરવ્યૂ લીધો, બધો ચેક કરીને જાવીએ.